સરોવર નર્મદા ડેમના ફરી પાંચ દરવાજા એક પોઈન્ટ પાસઠ મીટર સુધી ખોલવામાં આવ્યા છે. ઉપરવાસમાંથી પાણીની આવક થતા ચોરાણું હજાર એકસો અઠ્યાવીસ ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, જેથી નર્મદા ડેમની જળસપાટી એકસો સાડત્રીસ પોઈન્ટ પચીસ મીટર પર પહોંચી. હાલ તો ડેમનું રૂલ લેવલ જાળવવા કુલ એક લાખ એક હજાર સાતસો સાત ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડવામાં આવી રહ્યું છે. તો નર્મદા નદી પરનો જે સરદાર સરોવર ડેમ છે, ગુજરાતની જીવાદોરી સમાન આ ડેમ, જેમાં સતત ઉપરવાસમાંથી પાણીની આવક થઈ રહી છે, જેના કારણે ફરી એક વખત તેની જળસપાટીમાં વધારો થયો છે. એકસો સાડત્રીસ પોઈન્ટ પચીસ મીટર પર આ જળસપાટી પહોંચી આવ્યો છે. કચ્છમાં ફરી એક વખત ધરા ધ્રુજી, ભચાઉમાં અનુભવાયો ભૂકંપનો આંચકો. સવારે છ ને ઓગણસાહીઠે એટલે કે સાત વાગ્યાના અરસામાં બે પોઈન્ટ સાતની તીવ્રતાનો આંચકો અનુભવાયો. ભૂકંપનું કેન્દ્ર બિંદુ ભચાઉથી દસ કિલોમીટર દૂર નોંધાયું છે. કચ્છના ભચાઉમાં ભૂકંપનો આંચકો અનુભવાયો. સવારે સાત વાગ્યાની આસપાસ બે પોઈન્ટ સાતની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો. જન્મદિવસે ઓડિશાના ભુવનેશ્વર જવા રવાના થયા. બે દિવસના ગુજરાત પ્રવાસ દરમિયાન પ્રધાનમંત્રી મોદીએ ગુજરાતને આઠ હજાર કરોડથી વધુના વિકાસ કાર્યોની ભેટ આપી. ગાંધીનગર અમદાવાદ મેટ્રો ફેઝ ટુનું ઉદ્ઘાટન કર્યું, તો ભુજ અમદાવાદ વચ્ચે વંદે મેટ્રો ટ્રેનને પણ લીલી ઝંડી આપી. આજે પ્રધાનમંત્રી મોદીનો જન્મદિવસ હોવાથી મંત્રીમંડળના તમામ મંત્રીઓ એરપોર્ટ પર પહોંચ્યા છે, જ્યાં મુખ્યમંત્રી, ગૃહ રાજ્યમંત્રી સહિતના મંત્રીઓ એરપોર્ટ પર પ્રધાનમંત્રીને જન્મદિવસની શુભકામના સાથે વિદાય આપશે.